નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. નવરાત્રિ શરૂ થાય અને nakhatranaની બજારમાં વેષ્ટી પહેરેલા tamilnaduના અન્ના દેખાવા લાગે. પચીસો કિલોમીટરનું અંતર કાપીને ત્રણ ચાર રાજ્ય વીંધીને આવતા આ અન્નાઓ nakhatrana વિસ્તારમાં દર વર્ષે magfali ખરીદવા આવે છે અને દસ હજાર ટનથી વધુ magfali ઊંચા ભાવે ખરીદી સ્થાનિક ખેડૂતોને ન્યાલ કરી જાય છે. કચ્છમાં nakhatrana તાલુકામાં મગફળીના કેટલાક ઉત્તમ પોકેટ છે અને આ કારણે જ દક્ષિણ ભારતમાં આ મગફળીની વિશેષ માંગ છે. ઓગણીસો અઠ્ઠાણુંથી તેની શરૂઆત થયેલી. શરૂઆતમાં આંધ્રમાંથી બે ચાર અનાજ ખરીદી માટે આવતા, હવે tamilnaduથી આવે છે. હાલમાં tamilnaduથી આવેલા સાહીઠ જેટલા અન્ના nakhatranaમાં પડાવ નાખી બેઠા છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે. nakhatrana વિસ્તારમાંથી જ મોટાભાગની ખરીદી થાય છે. આ વખતે સતત વરસાદને કારણે ઉત્પાદન ઓછું છે અને માલ થોડોક નબળો છે, એટલે ખૂટતી ખરીદી માટે અન્નાઓએ સૌરાષ્ટ્ર તરફ નજર દોડાવી છે અને જામનગર સહિતના વિસ્તારોમાંથી ખરીદી કરી રહ્યા છે. nakhatranaમાં ગયા વર્ષે જ્યાં એકરે પાંત્રીસથી ચાલીસ ગુણીનું ઉત્પાદન હતું, ત્યાં આ વર્ષે પંદરથી વીસ ગુણી જેટલું જ ઓછું ઉત્પાદન થતાં ખેડૂતોને ફટકો પડ્યો છે.
શું નામ આપનું?
વસંતભાઈ શિવજી નાકરાણી.
અચ્છા, હા, આ માલ તમારો છે?
હોય, અમારી છે.
અચ્છા, અને આ વખતે આપો છે કે દર વખતે આપો છો?
ના ના, એ હરસાલ.
એમ શું ભાવ મળે છે આપને?
ઓ ભાવ તો હવે અમને કંઈક બત્રીસો, ત્રણ હજાર એ ગાળામાં ભાવ મળે છે.
આ વખતે શું ભાવ મળે?
આ અમારે પોણા બત્રીસ.
કઈ જાત છે?
હે, વેસ્ટર્ન, વેસ્ટર્ન છે, વેસ્ટર્ન ચુમ્માલીસ.
કઈ જાત છે મગફળી? હા, વેસ્ટર્ન ચુમ્માલીસ છે. હા હા. અને તમે ઓપન માર્કેટમાં આપો, બીજા લોકલ માર્કેટમાં તો કેટલો ભાવ મળે છે?
તો એ આઉટન ઉપર અમને જે માલ હાલતો એ ભાવ જડે.
તો બી અંદાજે કેટલો ભાવ મળે?
આ અંદર જડે સત્યાવીસો, અઠ્યાવીસો.
અચ્છા, હા.
nakhatrana તાલુકામાં અન્નાઓ દ્વારા થતી મગફળીની ખરીદી અંગે કોટડા જડોદરના ખેડૂત અને વેપારી અગ્રણી તેમજ kutch કડવા પાટીદાર સમાજના ઉપપ્રમુખ એવા રાજેશભાઈ મેઘજી દિવાણીને સાંભળીએ.
રાજેશભાઈ, તમે આ મગફળીના વ્યવસાયમાં કેટલા સમયથી છો?
સત્યાવીસ વર્ષ જેવા થયા મને.
અચ્છા, અને આ જે અન્ના લોકો ખરીદી માટે આવે છે સાઉથમાંથી, એ કચ્છમાં કેટલા વર્ષથી આવે છે?
હમ કચ્છમાં સમજી લો ને સત્યાવીસ વર્ષથી જ આવે છે આ લોકો.
અચ્છા, હા. અને એ કે- કઈ રીતે શરૂઆત કરી એ લોકોએ?
શરૂઆત પહેલાં એ લોકો ડાયરેક્ટ ખેડૂત આગળ જતા નહીં, અમારી આગળ હતા અને અમારા ગોડાઉનમાં જે માલ હતો એ અમને એમને બતાવતા, અમને પચીસ પચાસ રૂપિયા વધારે મળતા ને અમે એમને માલ આપી દેતા.
અચ્છા, હમણાં માર્કેટમાં લોકલ ભાવ શું છે મગફળીનો આપણે?
લોકલ ભાવ તમે સમજી લો ને ચોવીસો તો પચીસો રૂપિયા જેવો ભાવ છે.
હમ. તો આના લોકો શું ભાવ આપે?
અને શરૂઆતમાં તો દિવાળી પહેલાં ઊંચા ભાવ હતા, પરંતુ હાલમાં એ લોકો ત્રણ હજારથી એકત્રીસો રૂપિયામાં માલ લે છે.
વર્ષે દાડે અ, કેટલી ખરીદી કરે છે આ લોકો?
વર્ષ દાડે આમ તો કચ્છમાંથી પાંચસોથી સાડા પાંચસો ગાડી લઈ જાય છે, પરંતુ આ વખતે વરસાદના કારણે માલ થોડોક બગાડ થયો છે, તો મારા અંદાજ મુજબ ત્રણસોથી આજુબાજુ ગાડી જવાની.
કચ્છ- કચ્છમાં nakhatrana માંથી જ ખરીદી કરે છે કે બીજા વિસ્તારો પણ છે?
બીજા વિસ્તારો તો જો ભચાઉમાં એક ગુણાતીતપુર છે, બાકી કોટડા, nakhatrana, ખોંભડી, રસલિયા, દેપર અને દાવડા આ મુખ્ય મથકો છે. એમાંય nakhatrana અને કોટડા આ મગફળી માટેનું હબ ગણાય છે અને મુખ્ય માલ અહીંથી જ લે છે.
એટલે ક- કઈ જાતની magfali લે છે આ લોકો?
આ લોકો વેસ્ટર્ન અને સાત નંબરની મગફળીની ખરીદી કરે છે.
અચ્છા, એને ક્વોલિટી કોણ જુએ છે એની?
ક્વોલિટી પોતે આવીને જુએ છે કે એક તો એને ગુલાબી કલરનો દાણો જોઈએ, એક સરખો દાણો જોઈએ છે અને અને સારા ઉતારાના માલના એ સારા ભાવ આપે છે.
અચ્છા, મેક્સિમમ કેટલો ભાવ મળે છે એમાં?
મેક્સિમમ સમજી લો ને ચાર હજારથી એકતાલીસો રૂપિયા, ત્રણ હજારથી ચાર હજાર એકતાલીસો રૂપિયા સુધીનો આ માલની ખરીદી કરે છે.
અચ્છા, kutch સિવાય બીજે આ આ લોકો ખરીદી કરે છે?
kutch સિવાય આ લોકો સૌરાષ્ટ્રમાં રાજકોટ, ગોંડલ, જામનગર ત્યાંથી એ લોકો ખરીદી કરે છે.
અચ્છા, પહેલી પસંદગી એ લોકોને કે અન્ના લોકોને kutch હોય છે કે સૌરાષ્ટ્ર?
ના, એ લોકોનું kutch પહેલું હોય છે અને કચ્છમાં એ લોકો સાત નંબર અને વેસ્ટર્ન લે છે અને સૌરાષ્ટ્રમાં એ લોકો છાસઠ નંબર અને નવ નંબરની એ લોકો ખરીદી કરે છે.
અચ્છા, અને વર્ષે દાડે કેટલા કેટલો માલ જાય છે અહીંથી, કેટલી ગાડીઓ?
વર્ષ દાડે સમજી લો ને કે પાંચસોથી સાડા પાંચસો ગુણી લોરીની એ લોકોની જરૂરત છે.
અચ્છા, તામિ tamilnaduથી આવે છે આ લોકો?
આ tamilnaduથી આલાગુડી, પટકોડાઈ અને પોંડિચેરીના આજુબાજુના એરિયામાંથી આ લોકો આવે છે.
કયા એરિયામાંથી? ને શું ઉપયોગ કરે છે ત્યાં લઈએ?
એ ત્યાં કને magfali બિયારણ તરીકે જ ઉપયોગ કરે છે, તે એ લોકો ખેડૂતને એ બિયારણ તરીકે જ આપે છે.
nakhatrana વિસ્તારમાંથી જ મગફળીની ખરીદી થઈ જતી હોવાને કારણે tamilnaduના વેપારીઓ પણ ખુશ છે.
नमस्कार, क्या
नमस्कार।
નમસ્કાર.
शुभ नाम आपका?
हाँ, वैसे मेरा tamilnadu आदमी वाला मूंगफली पच्चीस अभी इधर में आ, उधर जमीन जमीन का प- माल पच्चीस है।
अच्छा, tamilnadu से आप आ रहे
tamilnadu.
tamilnadu tamilnadu के जमीन में इधर बीस साल में इधर आएगा।
हैं। कितने साल से आ रहे हो इधर?
हाँ, हो गया अभी।
वो साल में ए, कितना माल लेते हो आप?
हमारा पूरा tamilnadu में पाँच सौ गाड़ी का आ, से सिक्स हंड्रेड गाड़ी का परचेस पूरा आदमी tamilnadu आदमी।
इसे सीजन में कितना माल लिया आप?
आ, दिन मंथ दिन मंथ के इधर में सीजन, उधर में जमीन सीजन। हाँ, क्या बोलो?
कौन से इलाके से आप लेते हो माल? कौन से इलाका से?
Area Thanjavur district, Thanjavur district, Panruti,
area Thanjavur district, मेरा Thanjavur district.
नहीं, यहाँ माल कौन से इलाके से? nakhatrana से ही?
Nakhatrana Nakhatrana.
Netrana mall, only Netrana mall माल ना, भुज में जामनगर, भावनगर, टोटल गुजरात।
और आप हिंदी जानते हो?
ஆ,
தமிழில் பேசுங்க நீங்கள். நாங்கள் தமிழ்நாட்டிலேருந்து வந்திருக்கோம்.
என்ன பேர்? தமிழ்நாட்டிலேருந்து வந்திருக்கோம், தஞ்சாவூர் டிஸ்ட்ரிக்ட்லேருந்து வந்திருக்கோம். பண்ருட்டி, ஆலங்குடி, ஆ,
த- தஞ்சாவூர் எல்லா ஊர்லேருந்து எல்லா ஊர்லேருந்து வந்து வாங்குறோம்.
குறிஞ்சிப்பாடி, எல்லா ஊர்லேருந்து வந்திருக்கோம். ஃபுல்லாக
இங்கே ஜமீனுக்காக, இங்கே விதைக்காக இதை நாங்கள் இங்கே வாங்குறோம். இங்கேருந்து வாங்கிட்டு போய் இங்கே விதை போட்டால் இங்கே நல்லா வருதுன்னு விவசாயம்லாம் சொல்கிறாங்க. அதனால் எங்கள் ஆளுங்கெல்லாம் இருபது வருஷமாக வந்துக்கிட்டு இருக்கோம் இங்கே.
இங்கே நல்ல மாலாக இருக்குது.
இந்த வியாபாரம் வியாபாரம் தான் பண்ணிகிட்டு இருக்கோம்.
તાલુકા પંચાયત nakhatranaના ભૂતપૂર્વ પ્રમુખ અને ખેડૂત અગ્રણી ઉપરાંત મગફળીના વેપાર સાથે સંકળાયેલા વિરાણી મોટીના ભરતભાઈ સોમજીયાણી અન્નાના આગમનથી ખેડૂતોને થતો ફાયદો સમજાવે છે.
આમ તો ઘણા સમયથી nakhatrana તાલુકા અને આ પશ્ચિમ કચ્છમાં આપણા ખેડૂતો માટે જેને કહેવાય ને કે ખૂબ સારા મગફળી માટેના દિવસો છે. અત્યારે nakhatrana તાલુકાની વાત કરીએ તો ઘણા બધા ખેડૂતો અત્યારે અન્ના માટેની જે ખરીદી મગફળીની થાય છે એનું વાવેતર થાય છે અને એ વાવેતર કર્યા પછી એનો ખૂબ સારો ભાવ બજાર કરતાં લગભગ હજારથી બારસો રૂપિયાનું પ્રીમિયમ, એટલે કે ચાલીસ કિલો હજારથી બારસો રૂપિયા બજાર કરતાં વધારે તામિલનાડુના ત્યાંના સ્થાનિક લોકો ખરીદવા આવે છે અહીંયા, અને જેના કારણે અત્યારે મગફળીનું વાવેતર વધારો થયો છે. ખેડૂતોમાં ખૂબ સારી મગફળીના કારણે આવકમાં પણ વધારો થયો છે. કરીશ કે ક્વોલિટી જેને કહેવાય ને કે ગોલ્ડની અંદર અંદર આપણે જોઈએ તો કેરેટ આવતું હોય, બાવીસ કેરેટ હોય, ચોવીસ કેરેટ હોય, એ રીતે મગફળી વેરાયટી છે ને એમાં પણ આ રીતની જ તુલના થાય. એમાં સારી ક્વોલિટી, સારું બિયારણ, સારું વાવેતર અને માવજત. અને પછી જોઈએ તો અમે જે આઉટન કહીએ છીએ, ઉતારો કહીએ આપણી ભાષામાં, તો એ આઉટન સારા આઉટનવાળી, દાણો એક સરખો હોય, બોલ્ટ દાણો હોય અને વધારે મિક્સિંગ ન હોય, એટલે કે પ્યોરિટી હોય. એટલે નાઇન્ટી એઇટ પર્સન્ટ જેવી મગફળી પ્યોરિટીવાળી લે. અને આપણા તાલુકાની અંદર વધારે તામિલનાડુની ખરીદી આવે એનું કારણ પણ એક છે કે આપણા ખેડૂતો આ વસ્તુને માને છે, સારું બિયારણ વાપરે છે, સારી મગફળીની માવજત કરે છે. આપણી પાસે સારી જમીન અને મગફળીના માફક સારું વાતાવરણ છે. અને હું માનું છું, મારો લગભગ વીસ વર્ષનો આ ધંધાની અંદર અનુભવ છે, જેને કારણે પશ્ચિમ કચ્છની અંદર, આમ તો ગુજરાતમાં nakhatrana તાલુકાની મગફળી એટલે કે ત્યાં સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં પણ એમનું નામ છે કે nakhatranaની મગફળી એટલે વન નંબરની મગફળી. અત્યારે મુન્દ્રાનું એક્સપોર્ટ છે, એક્સપોર્ટની અંદર પણ જ્યાં સુધી nakhatranaનો સિંગદાણો એક્સપોર્ટમાં જાય ત્યાં સુધી અન્ય કોઈ જગ્યાએથી સિંગદાણો જતો નથી. એટલે આપણા માટે પણ ખૂબ ખેડૂતો માટે ખુશીની વાત છે કે આપણી પ્યોરિટી મગફળીની અત્યારે ખેડૂતોએ જાળવી રાખી છે અને ભવિષ્યમાં પણ આવી જાળવી રાખે એના માટે પણ અમે અપીલ કરી છે, જેથી ભાવો ટકી રહે, આપણી પાસે ખરીદવાવાળા પણ લોકો ઘણા બધા અહીંયા આવી શકે અને આપણનું પણ એક પ્રીમિયમ મળે.
nakhatranaમાં ઓસીપી માર્કેટમાં આવેલા વેબ્રિજ પર રોજ સાંજે અન્નાઓનો જમાવડો થાય છે. દિવસભર ખરીદી કરેલ મગફળીની ગાડીઓ અહીં વજન માટે આવે છે અને રાત્રે tamilnadu માટે રવાના થાય છે.
नमस्कार, आपका शुभ नाम?
हाँ, राजा रंगनाथ रंगनाथ राजा।
अच्छा, कहाँ से आ रहे हो आप?
वो tamilnadu से आया।
अच्छा, यहाँ क्या magfali खरीदने के लिए?
हाँ, मुंबई मेरा गांव में बियारन के लिए इधर परचेस करके इधर आया। वो kutch का पूरा माल का मेरे गांव में बियारन है, tamilnadu पूरा kutch का माल मेरे बियारन है, उसके लिए आया। बाजार का भाव तेईस सौ पचास रुपया बाजार का भाव है। मेरा परचेस पाँच सौ चार हजार पैंतालीस सौ रुपया परचेस है। वो kutch का माल पूरा मेरे गांव में सबको बीच के लिए बियारन के लिए मैं लेके आएगा।
आ, कितने टाइम से आ रहे हो इधर?
मैं अभी एक महीने इधर ही है, अभी दूसरा और पंद्रह बीस दिन इधर रुकेगा।
अच्छा, ठीक है। અને कितना माल लेते हो इधर?
इधर से गाड़ी भरने का आ, साल साल का तीन सौ का तीन सौ चार सौ गाड़ी उधर मेरे को चाहिए उधर tamilnadu से। अभी बारिश इधर आएगा, इसे बल्ली पूरा ब्लॉक हो गया, इसलिए अभी सौ गाड़ी निकल गया, सौ गाड़ी पेंडिंग है, सौ गाड़ी माल नहीं है इधर, माल थोड़ा कम है अभी।
हाँ हाँ। अच्छा।